પોરબંદરની જીએમઈઆરએસ મેડીકલ કોલેજ દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હોસ્પિટલમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રોલ પ્લે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ચાર ફેબ્રુઆરી એટલે વિશ્વ કેન્સર દિવસ. આ દિવસે વિવિધ કાર્યક્રમો મારફતે લોકોને કેન્સરના રોગ વિશે જાગૃત કરવામાં આવે છે, ત્યારે પોરબંદરમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભંભાણીના માર્ગદર્શન હેઠળ વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં પોરબંદરમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કેન્સરની જાગૃતતા માટે રોલ પ્લે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર મયંક કુમાર જાવિયા, એનાટોમી પ્રાધ્યાપક અને additional dean, GMERS medical college અને હોસ્પિટલ, પોરબંદરમાં કાર્ય કરું છું. દર ચોથી ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એમની ઉજવણીના ભાગરૂપે આજે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ porbandar તથા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ભાવસિંહજી જનરલ હોસ્પિટલ અને લેડી હોસ્પિટલ ખાતે રોલ પ્લેનું આયોજન કરવામાં આવેલું. આ રોલ પ્લે દ્વારા કેન્સરના ચિહ્નો, ઉપાયો તથા અટકાવવા અને સારવાર માટેના ઉપાયો વિશે લોકોને જાગૃત કરવામાં આવેલ.
વિશ્વ કેન્સર દિવસના ભાગરૂપે લોકોમાં કેન્સર સંબંધિત જાગૃતિ ફેલાવવા માટે વિદ્યાર્થીઓએ આ રોલ પ્લે કર્યા હતા, જેમાં દર્દીઓમાં કેન્સર અંગે જાગૃતતા આવે તે માટે આ ખાસ આયોજન કરાયું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.